જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો આજે આપણે માંડવી નેદવાનું ચાલુ કરી દીધું છે. મજૂર આવી ગયા છે આપણે વાડીમાં, તો નેદવાનું કામ ચાલુ છે અત્યારે. એક ઉથલ ને બીજી હાથ જાય છે અત્યારે મજૂરો. બપોર સુધીમાં અડધું નેદાઈ જાય છે, તો અંદાજ આવી જશે કે સાંજ સુધીમાં આપણે નેદવાનું કામ પૂરું થઈ જાય. પણ જોઈએ હવે, કેમ કે હજી થોડોક જ ભાગ નેદવાનો છે. માંડવી થઈ ગઈ છે 75 દિવસની, એટલે કે હવે એમાં પછી સાતી કે કાંઈ હાલે એમ છે નહીં, ખાલી નેંદાય એટલું સાચું. અને સૂયા પણ કપાઈ જાય ને ભૂસાઈ જાય ને એવું નુકસાનીવાળું કામકાજ થાય, એટલે હવે સાથી આમાં ન હાકાય. નેદવાનું કામ ચાલુ છે. આપણે હવે મજૂરોને ચા દેતા આવીએ. ચા કીટલીની રકાબી સાથે છે. આપણું પણ કામ બડી જાય એના ખેતી કામ ચાલુ છે આપણું. હાલો ચા પી લ્યો.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું જાય રે, ચા વિના મને ચેન પડે નહીં. એ હા, ઉગતા પોરે હવે કોઈ પીવે જી હોજી.
જેસા કાકા.
આજે મારા કાકા જેસા કાકા છે, એની માંડવીમાં છે. અહીંયા મેડમ ગયા હતા આપણે, અહીંયા આમાં દાદાની જાતર હતી.
ગયા કે યા ગયા.
હે ગયા હતા?
બે બરવા બી ગયા, 2 વર્ષ થઈ ગયા.
હા,
ન્યાય મેળો થાય.
એના તારા બાપાને.
હવે ગામમાં હશે મેળો કાલે અમારે.
હા, કાલ સુમાર છે કે?
કાલ ભોગત બાપજી
સોમવાર ચોરાવાળા વાછરાભાઈની જાતર થાય.
અંબાડીયાનો મેળો હતો, એ તો વયો ગયો આપણે. રથનો.